નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
તાજેતરમાં નવીન બનેલા સરિતા ફાટક રેલવે ઓવરબ્રિજ લાગતા વળગતા વિભાગ દ્વારા બ્રિજ ઉપર કેટલાક દિવસોથી વાહનોને ટવ અડચણરૂપ રોડ ઉપર કોઠરીઓમાં પડેલા માટીના ઢગલા નજરે પડે છે. લાગતા વળગતા તંત્ર દ્વારા બ્રિજ ઉપર કોઈ પ્રકારની સાફ સફાઈ કરવામાં આવતી નથી અને આ બ્રિજ ઉપર વારંવાર વાહન અકસ્માતો સર્જાતા રહ્યા છે, ત્યારે તંત્ર જાગૃતિ દાખવે તે જરૂરી છે. તાજેતરમાં ડભોઈ સરિતા રેલવે ફાટક એક બાજુનો બનેલો નવીન ઓવરબ્રિજ ઉપર છેલ્લા ઘણા દિવસોથી વાહનોને અડચણરૂપ કોથળીઓમાં ભરેલા માટીના ઢગલાઓ રોડ ઉપર પડેલા નજરે પડે છે, જેની જે તે વિભાગ દ્વારા કોઈપણ પ્રકારની દરકાર કરવામાં આવતી નથી અને સાફ સફાઈ કરવામાં આવતી નથી અને આ બ્રિજ ઉપર વારંવાર વાહન અકસ્માતો સર્જાતા રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા બ્રિજ ઉપર સાફ સફાઈ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. બ્રિજની એક તરફ રેતીના ઢગલા વહેલી તકે સાફ થાય, વાહન ચાલકો પડતી મુશ્કેલીઓનું નિરાકરણ આવે. સ્ટેટ હાઈવેના અધિકારીઓ રોજબરોજ આ બ્રિજ પરથી પસાર થાય છે, છતાં પણ અધિકારીઓને દેખાતું નથી. રેતીના ઢગલાના કારણે વારંવાર અકસ્માત થવાના બનાવમાં બનવા પામ્યા છે. જો સાફ થાય તો અકસ્માતને પણ નિવારી શકાય. તંત્ર ક્યારે જાગશે?
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.